ધારો કે આપણી પાસે પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, જેમાં એ નિપજમાં ફેરવાય છે. સમય ટી બરાબર ઝીરો આગળ આપણી પાસે એની પ્રારંભિક સાંદ્રતા છે અને પછી અમુક સમય બાદ આપણી પાસે તે સમય આગળની એની સાંદ્રતા છે. હવે આપણે આ પ્રક્રિયાનો દર લખીએ. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે પ્રક્રિયાના દરને આ રીતે લખી શકાય. પ્રક્રિયાનો દર બરાબર એની સાંદ્રતામાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર. અને પછી આપણે આની આગળ ઋણ નિશાની મૂકીએ છીએ, જેથી આપણને આ દર ધન મળી શકે. આપણે દરના નિયમને આધારે પણ લખી શકીએ. તેના પરથી દર બરાબર દર અચળાંક કે ગુણ્યા એની સાંદ્રતા. અને આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, તેથી અહીં ઘાત તરીકે એક આવશે. આપણે આના વિશે અગાઉના વિડીયોમાં વાત કરી હતી. હવે આપણે આ બંને એકબીજાની બરાબર લખી શકીએ, કારણ કે આ બંને બરાબર દર છે. તેથી આપણે લખી શકીએ કે માઇનસ એની સાંદ્રતામાં થતો ફેરફાર ભાગ્યા સમયમાં થતો ફેરફાર બરાબર દર અચળાંક કે ગુણ્યા એની સાંદ્રતાની એક ઘાત. અહીં આ ડાબી બાજુ પ્રક્રિયાનો સરેરાશ દર છે. હવે જો આપણે તેને તાક્ષણિક દરના સંદર્ભમાં લખવા માંગતા હોઈએ તો આપણે કલનશાસ્ત્ર વિશે વિચારી શકીએ. તાક્ષણિક દર આ પ્રમાણે થશે: માઇનસ ડી એ ભાગ્યા ડીટી, સમયની સાપેક્ષે એમાં થતા ફેરફારનો ઋણ દર, આના બરાબર કે ગુણ્યા એની સાંદ્રતાની એક ઘાત. હવે આપણી પાસે વિકલ સમીકરણ છે. જ્યારે તમે વિકલ સમીકરણને ઉકેલો ત્યારે તમને વિધેય મળશે અને અહીં આપણને સમયના વિધેય તરીકે સાંદ્રતા મળે. હવે આપણે વિકલ સમીકરણને ઉકેલવા આ ચલને સ્વતંત્ર કરીએ, માટે આ બધા જ એને સમીકરણની એક બાજુએ લાવીએ અને બધા જ ટીને સમીકરણની બીજી બાજુએ લાવીએ. સમીકરણની બંને બાજુ એ વડે ભાગીએ, માટે અહીં ડાબી બાજુ ડી એના છેદમાં એ મળે, તેમજ સમીકરણની બંને બાજુ ડીટી વડે ગુણીએ, કે ગુણ્યા ડીટી. હું આ માઇનસની નિશાનીને જમણી બાજુ મૂકીશ. આમ મેં વિકલ સમીકરણને ફરીથી ગોઠવ્યું. હવે આપણે તેનું સંકલન કરી શકીએ. સમીકરણની બંને બાજુ સંકલન કરીએ, ડાબી બાજુ સંકલન કરીએ અને અહીં આ કે અચળાંક છે, માટે હું તેને સંકલનની બહાર લખી શકું. હવે આપણે ક્યાંથી ક્યાં સુધી સંકલન કરી રહ્યા છીએ તે જોઈએ. જો અહીં સમયને જોઈએ તો આપણે ટી બરાબર ઝીરોથી ટી બરાબર ટી સુધી સમય માટે સંકલન કરી રહ્યા છીએ.
અને તેવી જ રીતે જો આપણે સાંદ્રતાની વાત કરીએ તો આપણે આ પ્રારંભિક સાંદ્રતાથી કોઈક ટી સમય આગળની સાંદ્રતા સુધી સંકલન કરી રહ્યા છીએ. તો હવે આપણે સંકલનની સીમાઓ લખીએ. જમણી બાજુ સંકલનની સીમા ટી બરાબર ઝીરોથી ટી બરાબર એક આવશે અને ડાબી બાજુ સંકલનની સીમા એની પ્રારંભિક સાંદ્રતાથી એની અંતિમ સાંદ્રતા સુધી આવશે. હવે બંને બાજુ પ્રતિવિકલિત લઈએ. એકના છેદમાં એનું પ્રતિવિકલિત નેચરલ લોગ ઓફ એ થશે અને પછી આપણે તેને સીમાઓ આગળ ઉકેલીશું. એની પ્રારંભિક સાંદ્રતાથી એની અંતિમ સાંદ્રતા સુધી બરાબર ડીટીનું સંકલિત શું થાય? તેનું સંકલિત ટી થશે અને પછી આપણે તેને ટી બરાબર ઝીરોથી ટી બરાબર એક માટે ઉકેલીશું. હવે આપણે કલનશાસ્ત્રના મૂળભૂત પ્રમેયનો ઉપયોગ કરીએ. સમીકરણની ડાબી બાજુ આપણને નેચરલ લોગ ઓફ કોઈક ટી સમય આગળની સાંદ્રતા ઓછા નેચરલ લોગ ઓફ પ્રારંભિક સાંદ્રતા મળે, બરાબર જમણી બાજુ માઇનસ કેટી મળે. આમ સંકલિત દરનો નિયમ લખવાની એક રીત આ પ્રમાણે થશે. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનું સમીકરણ આ થશે. અહીં આ સંકલિત દરનો નિયમ છે. સંકલિત દરનો નિયમ તેને દર્શાવવાની આ એક રીત છે. તમે જુદી જુદી રીતે પણ કરી શકો, જે આપણે પછીના વિડીયોમાં જોઈશું. કેટલાક પ્રશ્નો ઉકેલવા તમે આ સમીકરણનો ઉપયોગ કરી શકો. હવે આપણે આ સમીકરણને ફરીથી ગોઠવીને લખીએ. પ્રારંભિક સાંદ્રતાના નેચરલ લોગને બંને બાજુ ઉમેરીએ. માટે નેચરલ લોગ ઓફ કોઈક સમય ટી આગળની સાંદ્રતા બરાબર માઇનસ કેટી વત્તા પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ. હવે તેને આ પ્રમાણે લખવાનું કારણ એ છે કે તમે અહીં જોઈ શકો કે તે સીધી રેખા દર્શાવી રહ્યું છે. તમે તેને વાય બરાબર એમ એક્સ વત્તા બી તરીકે વિચારો. આપણે જાણીએ છીએ કે વાય બરાબર એમ એક્સ વત્તા બી એ સીધી રેખાનો આલેખ છે. હવે જો તમે એ વિચારતા હોવ કે તેનો આલેખ દોરવા કઈ બાબતો જરૂરી છે, તો તમે આ નેચરલ લોગ ઓફ એને વાય અક્ષ પર મૂકો અને સમયને એક્સ અક્ષ પર મૂકો અને પછી તમે જોઈ શકશો કે ઢાળ બરાબર માઇનસ કે છે અને તેવી જ રીતે બી, જે વાય અંતઃખંડ છે, તેના બરાબર એની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ છે. હવે આપણે ઝડપથી તેનો આલેખ દોરીએ. તેના માટે હું અક્ષ દોરીશ. આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ. આપણે અહીં વાય અક્ષ પર આ મૂકીશું, નેચરલ લોગ ઓફ એ જે કોઈક સમય ટી આગળ છે અને એક્સ અક્ષ પર સમય મૂકીશું અને હવે આનો આલેખ સીધી રેખા મળશે. આપણે તેનો આલેખ દોરીએ તો તે કંઈક આ રીતે દેખાય. અહીં આ આપણો વાય અંતઃખંડ છે, માટે અહીં વાય અંતઃખંડ બરાબર એની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ અને આ રેખાનો ઢાળ માઇનસ કે થશે. અહીં આ ઢાળ બરાબર માઇનસ કે, માટે આ રેખાનો ઢાળ બરાબર માઇનસ કે. તમે આ રેખાના ઢાળ પરથી દર અચળાંક શોધી શકો. આમ નેચરલ લોગ ઓફ એ વિરુદ્ધ સમયનો આલેખ માઇનસ કે ઢાળ સાથેની સીધી રેખા આપે છે.